મોટા ઉપાડે લગન કરવા આવ્યા હતા કે દેરના છોકરાના ને છોકરીના લગન છે તે જાવી અગાઉ. એમ થાય કે અમારા હાહુ તો વયા ગયા છે, તે આપણે દેરાણીને કાંક કામ તો શીખશું, બિચારીને નાની છે તે હું ખબર પડે. તમને આવો એમ કીધું તું કે નહીં? અમને તો આવો એમ હરખું કીધું નથી તમારા ભાઈએ, તમારા ભાઈની વોવે. જેઠાણી શું તો એને એમ નથી થતું કે હું મારા જેઠાણીને કાંક પૂછું કે આનું હું કરાય હું નહીં. બધે એની માં ને એની ઓલી ભોડી ભાભી નથી, ઈ બે મોરન્યું મોર ઢોળે છે.
પણ એના ઘરમાં બાયડીનું જ હાલે, મારા નાના ભાઈનું કાંઈ ન હાલે. એટલે તો એનો હાળો ને હાળાની વહુ દોઢી ન ખાય છે.
બે જાનો આવતી હતી તો એક જમાઈને એની ભાભીએ પોખો, તો આપણા મોટા ભાભીને ન પોખવા દેવાય? એને દીકરી નથી તો એને હરખ ન હોય? અને કન્યાદાન દેવાય, એનો ભાઈ ને ભાભી બેઠા, તો આપણા મોટા ભાઈને ને ભાભીને ન બેહાડાય કન્યાદાન દેવા?
ઈ તો વેવાઈને ખબર પડી જાય ને કે આને ભાઈઓ હારે ભળતું નથી લાગતું, બધે એના હાળાને લઈને જ દોડે છે.
સાંકડો વધાવવા ગયા ને તો એની ભાભીઓને સિંજુ પેલા કે હાલો તમે સાંકડો વધાઈ નાખો. અમને તો એટલી દાસ ચડતી હતી બજ્જુ દેરાણી જેઠાણીને, પણ શું કરવું, પ્રસંગ તો કાંઈ કોઈનો બગાડાય નહીં. અમે તો ખૂણામાં બેઠ્યું. પછી ઠેઠ છેલ્લે બાયું ઘટ્યું ને તઈ સિંજુ કે હાલો બાયું ઊભ્યું થાવ સાંકડો વધાવવા. જાન આવી ગઈ ને અમે જમાઈને દૂધ પાવા ગયા ને તો ન્યા કે એની ભાભીઓ મોર નહીં, કારણ કે ન્યા તો પૈસા કાઢવા પડે. ન્યા અમે બધુંએ પસા પસા રૂપિયા જમાઈને હાથમાં દીધા. મમ્મી, મારે ફોટો પાડવો તો ને તે કાકીએ મને ફોટો પાડવાય ન બોલાવી. હું ફોટો પાડવા ગઈ ને તે મામાની છોકરી મને ધક્કો મારી દીધો. બટા, તું લગન પતી જવા દે, પછી એનો વારો પાડો તું જો.
ભાઈઓનું હાલતું હોય ને એને આ પિયર વાળા જ મરને મોર કૂદતા હોય.
ઈ તો વાત છે કે દેરાણી બાસ્તે ને એની ભાભીઓને મોરની મોર રાખે, એટલે ભોડી ભાભી તો પાવર કરવાની જ છે. અમે જેઠાણીઓ બિચારીઓ ઓડાન જેમ ઊભ્યું રેવી. મને તો બહુ દાસ ચડે છે એની ભોડી ભાભી માથે. ભોડી ભોડી, તું લગન પતી જવા દે જો તું. ભોડી, તારું ભોડું ન કાઢી નાખો ને તો મારું નામ બદલી નાખજે.